નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ભુજના રાજગોર ફળિયામાંથી લોકોનું પલાયન, ભાજપના લોકોને ભાજપના ધારાસભ્યએ કહ્યું તમારા મતની જરૂર નથી. નગરપાલિકામાં રાજગોર નેતાઓ છતાં સ્થાનિક પલાયન કેમ રોકી શક્યા નથી? નબળી નેતાગીરી કે રાજકીય દબાણ? શું કાશ્મીરમાં પંડિતોની જેમ રાજગોર ફળિયામાંથી રાજગોર સમાજનું જ પલાયન થશે? મંદિરમાં વારંવાર કૂતરા – કાગડા દ્વારા માંસ મટન ફેંકવાથી મંદિરમાં આભડછેટ થઈ રહી છે, છતાં હિન્દુત્વવાદી બ્રાહ્મણ નેતાઓ અને હિન્દુત્વવાદી નેતાઓ સત્તા લાલચ માટે ચૂપ થઈ ગયા છે. જી હા, Bhuj શહેરમાં રાજાશાહી વખતની મટન માર્કેટ આવેલી છે, પરંતુ તે વખતે લોકોની સંખ્યા ઓછી હતી, પરંતુ દિવસે ને દિવસે વસ્તી વધારાના કારણે મટન માર્કેટમાં લાયસન્સધારી અને ગેરકાયદેસર રીતે માંસ મટન વેચતા લોકોમાં વધારો થઈ ગયો છે અને ગંદકી અને દુર્ગંધના કારણે બાજુમાં આવેલ રાજગોર ફળિયા સહિતના લોકોને પલાયન કરવું પડી રહ્યું છે. આશરે પંદર વીસ મકાનો વેચીને ત્રીસથી ચાલીસ જેટલા પરિવારો પલાયન કરી ગયા, પરંતુ સ્થાનિક નેતાઓ ચૂપ કેમ? ચૂંટણીમાં કાશ્મીરની વાત કરતા નેતાઓ રાજગોર ફળિયાનું પલાયન રોકી શકશે? જ્યારે આ વિસ્તારના ભાજપના કાઉન્સિલરના પતિ ખુદ મટન માર્કેટના કર્તાહર્તા છે અને ભુજના ધારાસભ્યો પણ તમારા મતની જરૂર નથી એવું બોલી ચૂક્યા છે, એવું પણ સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. હવે આવનારા દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી પર અસર પડશે એ જોવું રહ્યું. આવો સાંભળીએ સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે એમના શબ્દોમાં.
હું મટન માર્કેટ તરફથી બોલું છું, હાજી અબ્બાસ. અમને છેલ્લા પચીસ વર્ષથી કોઈ નગરપાલિકા તરફથી કોઈ જાતનો સપોર્ટ આપવામાં આવ્યો નથી. અમે એટલું જ કહીએ છીએ કે આ સફાઈના કાર્યમાં નગરપાલિકા તરફથી અમને સપોર્ટ આપવામાં આવે અને સફાઈ કામ થાય તો અમારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. આજે આજુબાજુ રહેવાસી છે એ અમને વારે ઘડીએ કે છે, એ એમની હકીકત છે, એ બરાબર છે, પણ અમને નગરપાલિકા તરફથી સપોર્ટ કરવામાં આવે સફાઈનો કામ, અને અમે એ જો આ નગરપાલિકા સારો ઉપર કરે અને સારી રીતે અમે કરીએ તો અમને સપોર્ટ આપે, બસ એક જ વાત અમે કરીએ છીએ અને એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
પણ નગરપાલિકા અને સ્થાનિક માણસો એમ કહે છે કે જે વેસ્ટેજ છે મટન માર્કેટનું એ ખુલ્લેઆમ ફેંકવામાં આવે છે, એની લીધે કૂતરાઓ છે એ ફેંકે ફેંકાફેંક કરે છે, ગટરમાં નાખવામાં આવે છે.
હા
તો આ બધી જવાબદારી તો ખરેખર સ્થાનિક જે વેપારીઓ હોય એની હોવી જોઈએ ને એમ.
હા એ બરાબર તમારું પ્રોબ્લેમ છે, એ સાચી હકીકત છે, પણ આ જે કૂતરાને ને એને જે આ જાનવર છે એને જે અમે અમે શીખવતો તો છીએ નહીં, આ જાનવર છે લઈને હાલે છે, પણ એના માટે ખાસ વ્યવસ્થા નગરપાલિકા કરી આપવામાં આવે એવો અમારો એક એક નિયમ છે ને અમે તૈયાર જ છીએ. અનિલભાઈ ઊભા છે. આ ભાઈ, તમારું નામ શું છે? હા, મિલનભાઈ ઊભા છે, એમના આ નગરપાલિકાના જે હોદ્દેદાર છે અને એમને તરફથી હમણાં અમારો આ એક જ ચુકાદો છે કે અમને નગરપાલિકા સપોર્ટ આપે, અમે બધું કરવા તૈયાર છીએ.
અને અત્યારે સ્થાનિક લોકો એમ કહે છે કે વગર લાયસન્સવાળા દુકાનો વધારતા જાય છે, તો આ બાબતમાં તમારે શું કહેવાનું?
ના, એમાં લાયસન્સ વાળા એટલે તમે આવો અને એમનો પ્રોબ્લેમ સોલ્વ કરી આપો તો એ પ્રોબ્લેમ પોતે સોલ્વ થઈ જશે.
કેટલા એસોસિએશનમાં સભ્યો છે?
પણ આ લાયસન્સ વાળા તો સાહેબ અમે લાયસન્સ કઢાવી આપો, અમે એનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, અમે પૈસા ભરવા તૈયાર છીએ.
ઓરિજિનલ લાયસન્સવાળા કેટલા છે એમ?
પણ નગરપાલિકા તરફથી કે કલેક્ટર સાહેબ તરફથી કોઈ ધ્યાન દોરવામાં નથી આવતું આજની તારીખમાં. તમે શું કરી શકીએ બોલો?
આ અહીંયા મટન માર્કેટનો એક પ્રશ્ન એ છે કે આજુબાજુના જે લોકો રહેવાસી છે તો એને આમાં તકલીફ પડે છે અને એમની ફરિયાદ એ છે, લેખિતમાં પણ આવી છે ફરિયાદ. એમની ફરિયાદ એ છે કે આ લોકો જે વેસ્ટેજ જ્યાં ત્યાં ફેંકે છે તો એ કૂતરાઓને એ છે એ બધા મંદિરમાં ફેંકે છે, ફરિયામાં જેના તેના ઘર કને કોઈકના આંગણામાં પણ ફેંકી જાય છે. એટલે અમે એમને ખાલી એ કહીએ છીએ કે જાહેરમાં ન ફેંકે. અને એ જે એમનું કહેવું એમ છે કે નગરપાલિકા સપોર્ટ આવે તો નગરપાલિકામાં જે કાંઈ આવતું હશે તો અમે એ કરવા તૈયાર છીએ અને અમે એની પૂરેપૂરી કોશિશ કરશું. અને આવતીકાલે અમે એને કીધું એ પણ છે કે તમે આવજો, આ બેસીને મિટિંગ કરીએ અને આનો જે પણ હલ નીકળે એ સારી રીતે આપણે એનો નિકાલીએ.
સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે લાયસન્સ વગરના ઘણા બધા વેપારીઓ મટન વેચે છે, તો આ બાબતમાં તમારું શું કહેવાનું?
હા, એનામાં આ લોકો જે લાયસન્સવાળા છે એ તો ભલે એમની દુકાનો છે, પણ એના સિવાય જે લાયસન્સ વગરના છે અને ધીમે ધીમે રહેવાસીઓનો કહેવું એવો છે કે આગળ આગળ કેબિન અને હાથગાડીમાં પણ આ લોકો ધંધો ચાલુ કરી નાખે છે અને ઠેઠ ફરિયાદ સુધી પહોંચી આવે છે. એ રહેવાસીઓની એની ફરિયાદ છે.
શું નામ તમારું?
મારું નામ યોગેશ મલાણી.
શું સમસ્યા છે તમારા વિસ્તારમાં?
અમારી સમસ્યા એ છે કે આ જે રાજાશાહી વખતની જે માર્કેટ છે, બરાબર છે, આમાં જે લાયસન્સ હોલ્ડર છે એને અલાઉ કરો, જે વિધાઉટ લાયસન્સ વાળા છે એ લોકોને ખદેડી મૂકો અને એ જે લાયસન્સ વાળા છે એ લોકોને એ ચેતવણી દો કે સાફ સફાઈ રાખે.
હા બેન, શું નામ તમારું?
આ મારો ભારતીબેન રાજગોર, હું અહીંયા પાછળ જ રહું છું, મટર માર્કેટ પાછળ જ. અમને એ છે પ્રશ્ન કે આ વાસ આવે છે એક બહુ એકદમ ને ચોખ્ખાઈ નથી ને બીજા આ બહાર એ બધા છે દુકાની હમણાં થયા છે તો આ લોકોનું કાંઈ નથી ને આમ આમ ખુલ્લા ખુલ્લા પડ્યા છે. તો અમને એ છે કે બધે આ ઢાંકીને રાખીએ, અમને કાંઈ પ્રોબ્લેમ નથી વેચે છે તો, પણ અંદર વેચીએ ને આ બાજુ વારે દુકાન છે તો અમ- અમે જઈ ન શકીએ. વિચારો, બારે અમને અહીંયાથી વટકવું હોય તો અમને સો વિચાર થાય કે અમે કેમ જઈએ અહીંયાથી, બરોબર ને? વેપાર મને અમને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ આ ચોખ્ખાઈ રાખે ને બીજા બારે બધે છે લાયસન્સ વગરના, એનું કાંઈક તમે કરો.
નગરપાલિકા વાળી અહીંયા સાફ સફાઈ માટે આવે છે, નથી આવતા, શું છે પ્રોબ્લેમ?
આ બાજુ અમે તો ઓછા જોઈએ છે નગરપાલિકા વાળા. આમ તમે જુઓ તો અમે કચરા કચરા પડ્યા હોય ને કૂતરા લઈ આવી છે અમારા ઘર કને. મંદિર છે અમારું અહીંયા, આ બાજુ મંદિર છે, પછી અમને શું કરવું? હા, મંદિર અંદર અંદર લઈ જાય છે. હા, હા, પછી હવે ખબર તો હોય નહીં, કૂતરાને તો ખબર ન હોય.
અંદર ખણી તા વڃે. અરે ખપે ને
હા, ને પેલા સવારથી.
ચાર વારે પેલા નગરપાલિકા में તેર મળે સફાઈ થઈ બારહ મહિને દેઢ વારે વાસ સમૂરી ના આવે.
હા, તો હાણે તો હા.
હાણે મળે ચાલુ થઈ ગયા પાછા.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.